નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું Kailash Sareeમાં. તમારા માટે એકદમ ઘરેણાને પાછું પડે ને એવી જ વસ્તુ લઈને આવ્યા છીએ આપણે. આ બાજુ એ બતાવી દઈએ તમને. પ્યોર ફેબ્રિક આવશે, ગજીની અંદર લગડી પટ્ટાનો પલ્લુ આવશે, પ્લેન ગાળામાં નકશી પલ્લુનું પલ્લુ આવશે, ફેન્સી પ્યોર કપડું આવશે. પાંચ કલર અવેલેબલ છે, પાંચે કલર ટીસ્યુમાં પહેરાવેલા છે, તમે જોઈ શકો છો. નેવી બ્લુ, પિંક આવશે, બ્લુ આવશે, રેડ કલર આવશે, તમે જોઈ શકો છો કલર. આમાંનો કોઈ પણ પીસ ગમે, સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, તમે એમાં ફોટા મોકલી શકો, જેથી કરીને તમને પ્રાઇસ ડિટેલ મળી જાય. સ્પેશિયલ ઓફરમાં આપશું અને અમારા સબસ્ક્રાઈબર માટે આપશું. તમારા ફ્રેન્ડ સર્કલમાં અમારી રીલ શેર કરો, જેથી કરીને તમને અપડેટ મળી શકે. બધી રોજ નવી નવી અમારી સાડી અને બાંધણીની આવતી જ હોય છે, જોઈ શકો છો તમે. અને તમારા બાંધણીના ફોટા જોઈએ તો પણ તમને મળી જશે. સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં તમે મેસેજ કરી શકો છો. સાતસો રૂપિયાથી લઈને ત્રણ હજાર પાંચ હજાર સુધીની બધી બાંધણી અલગ અલગ અમારી કને અવેલેબલ છે, તો તમને મળી જશે. જોઈ શકો છો તમે, અમારી શોપ લક્ષ્મણનગરમાં આવેલી છે. અને અમારું બીજું નવું કલેક્શન જોવા માટે ઇન્સ્ટામાં પણ તમે ફોલો કરી શકો છો Kailash Saree, અને યુટ્યુબમાં તમે અમારો વીડિયો અને અમારી રીલ્સને શેર કરો. Thank you.